તસવીરોમાં દેખાતા આ સીસીટીવી ફૂટેજ એક લૂંટ ક્રાઇમનું એ દ્રષ્ટિગોચર કરી રહ્યા છે. જી હા, આ લૂંટ થઈ છે પાલનપુર અમદાવાદ હાઈવે પર ભરકાવાડા ગામ નજીક આવેલી હોટલે. મંગળવાર સવારે બસમાંથી ઉતરેલા અમદાવાદના આંગડિયા કર્મીને માર મારીને ત્રણ શખ્સો રૂપિયા એકવીસ પોઈન્ટ એકોતેર લાખ એટલે અંદાજિત બાવીસ લાખ જેટલા દાગીના ભરેલી બેગની લૂંટ કરી સફેદ કલરની કારમાં નાસી છૂટ્યા હતા. કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકામ. દ્વારા આ મામલે છાપી પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ છે. ઘટનાની વાત કરીએ તો અમદાવાદના મિર્ચીપોળ વિસ્તારમાં જનતા બેંકની સામે આવેલી રાજસ્થાનના સિહોરી જિલ્લાના શિવગંજ તાલુકાના વીરાવીરપુરના જવાનારામ ગેનારામ રબારીની જીઆર એન્ડ કંપની આંગડિયા પેઢીના કર્મચારી ઊંઝા તાલુકાના સિંહી ગામના ચહેરાજી મફાજી બારડ મંગળવારે એકવીસ પોઈન્ટ એકોતેર લાખના દાગીના ભરેલી બેગ લઈ રાજસ્થાનના જોધપુર ઘોડા ચોકમાં ડિલિવરી કરવા માટે બસમાં બેઠા હતા. આ બસ સવારે સાડા નવ કલાકે વડગામ તાલુકાના ભરકાવાડા ગામ નજીક હોટલે ઊભી હતી, જ્યાં ચહેરાજી બેગ લઈ નીચે ઉતર્યા હતા અને નાસ્તો કરી ફરી બેસવા બેસવા જતા અજાણ્યા ત્રણ શખ્સો દોડી આવ્યા હતા અને આ ચહેરાજીને બસની પાછળ ખેંચી ગયા હતા. આંગણિયા કર્મચારીને ત્યાં માર મારવામાં આવ્યો હતો અને દાગીના ભરેલી જે બેગ હતી તે લૂંટી લેવામાં આવી તેને તે બાદ આંગણિયા કર્મચારીને લૂંટી આ ત્રણ લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા. જે બાદ આ લૂંટ કેસની જાણ આગળિયા પેઢીને અને તે બાદ પોલીસને કરતા છાપી પોલીસે લૂંટનો ગુનો દાખલ કર્યો છે. આપને આ Today Gujarati News આપને જે દ્રશ્યો બતાવી રહી છે એ દ્રશ્યો સીસીટીવી ફૂટેજના છે. આ લાઈવ દ્રશ્યો છે કે જે લૂંટની ઘટનાને સમર્થન પણ આપી રહ્યા છે કે આ રીતે લૂંટ થઈ છે. આગળિયા કર્મચારીનું કન્ફેક્શન છે કે આ રીતે તે લૂંટાયો છે. ચહેરાજી નામનો આ આગળિયા કર્મચારી છે, તેને ત્રણ જણા પકડી પાછળ લઈ જાય છે. સબ જે લૂંટારો છે ગુજરાતી ભાષા બોલતા એવું લાગી રહ્યું છે, ક્યાંક એ પોતાનું મોઢું છુપાવવાનો પ્રયત્ન પણ કર્યો છે અને આ સીસી ફૂટેજ જે છે તે સ્પષ્ટ કરે છે કે આ લૂંટ થઈ છે. બેગ જે હતી ડિલિવરી આપવાની હતી જોધપુર ખાતે અને તે પંદર જેટલા આર્ટિકલ હતા, દાગીના હતા બેગમાં. ત્યારે આ લૂંટ માટે હવે Banaskantha police, L C B, S O G, S P Akshayraj મકવાણાની monitoring તળે કામે લાગ્યા છે. સીસીટીવી સ્પષ્ટ કરે છે કે ક્યાંક ને ક્યાંક આ લૂંટમાં આગળિયા કર્મચારીની ભૂમિકા પણ શંકાસ્પદ હોય તપાસવા જેવી છે, કેમ કે આટલા મોટા જોખમ સાથે આ વ્યક્તિ બસમાંથી ઉતરે છે એ સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. નાસ્તો કરવા ઉતરે છે એ સવાલ પણ ઊભો થઈ રહ્યો છે, કેમ કે આટલું જોખમ હોય ત્યારે વ્યક્તિ નાસ્તા પાણીની સગવડ સાથે સુરક્ષિત રીતે પોતાની બસમાં જે જતી હોય તેમાં સવાર થઈ ડિલિવરી આપવા જઈ શકે છે. જોકે અસુરક્ષિત રીતે આ આંગણિયા કર્મચારી નીચે ઉતરે છે, હોટલમાં જાય છે અને બિંદાસ આવતો હોય છે. ત્યારે તેને ત્રણ લૂંટારા ઝડપે છે. જો કે ઝડપવાની આખી આખી ઘટિયા જે ઘટના છે મેં આપને પુનઃ બતાવવા માંગે છે. Today Gujarati News આપને આ સીસીટીવી બતાવવા માંગે છે. આપ જોઈ રહ્યા છો તે રીતે ધીરે ધીરે આ વ્યક્તિ આગળિયા કર્મચારી આવી રહ્યો છે અને આપ જુઓ તે રીતે હવે આ ત્રણ બસની નજીક ઊભેલા લૂંટારાઓ તેની નજીક જાય છે. બેગ તેની પાછળ લાગેલી છે અને જેવો જ આગળિયા કર્મચારી ત્યાંથી નીકળે છે, ત્રણ લૂંટારા તેને બાથમાં ઘાલીને બસની પાછળ લઈ જાય છે. અહીં નથી બૂમાબૂમ થતી, નથી પ્રતિક્રિયા થતી, નથી લૂંટારાનો સામે જે પ્રતિકાર કરવાનો હોય, ત્રેવીસ બાવીસ લાખ જેટલા દાગીના ભરેલા હોય અને પ્રતિકાર કરવાની જે ક્ષમતા હોય દરેક વ્યક્તિમાં આવી જતી હોય છે, ત્યારે અહીંયા પ્રતિકારના પણ કોઈ દ્રશ્યો સીસીટીવીમાં દેખાતા નથી. ત્યારે માની શકાય કે ઘણી વખત આ પ્રકારના ક્રાઇમમાં ખુદ જ આગળિયા કર્મચારીના એકાદ વ્યક્તિ સહ આરોપી હોય છે, સંડોવાયેલા હોય છે. ત્યારે આ તથ્યો આગળિયા પેઢીના કર્મચારીની લૂંટની જે આખી આખી જે ઘટના છે તેના સીસીટીવીઓના જે દ્રશ્યો છે એ ક્યાંક કંઈક રંધાયું હોવાના જણાઈ રહ્યા છે. ત્યારે પોલીસ આ મામલે હાલ તો તપાસ કરી રહી છે. તપાસમાં શું બહાર આવે છે તે મહત્વનો વિષય છે. જો કે લૂંટ થઈ છે, એકવીસ પોઈન્ટ બોતેર લાખના દાગીના લૂંટાયા છે. C C T V, fingerprint, F S L, D N A test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.